જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરવી છે સતી રૂપાદે માલદેની. રૂપાદે મેવાસાના મહારાજા માલદેને વિનંતી કરે છે કે હે રાવલ માલદે, મારે સંસાર માંડવો નથી, મને સંસારમાં મોહ નથી. મારા વૃદ્ધ પિતા અને મારા ગુરુજીની સેવામાં આયખું કાઢી નાખવું છે. પણ હે મેવાસાના મના રાજવી માલદે, તમે જો મજબૂર કરશો તો તમારે મારી બે શરતોનું પાલન કરો તો તમારી સાથે હું લગ્ન કરવા તૈયાર થાવ. એક તો લગ્ન પછી મારા ગુરુજી મારી સાથે આવશે અને બીજું અઢારે વર્ણના લોકો સાથે મળી રાજમહેલમાં બીજ અને પૂનમના દિવસે ભજન સત્સંગ કરશે. માલદેએ શરત મંજૂર રાખે છે. રૂપાદેએ એક વેલડામાં પોતાના સદગુરુને મેઘધારુજીને બેસાડ્યા અને બીજા વેલડામાં પોતે બેસી મેવાસાના સીમાડા સુધી પહોંચ્યા. ત્યાં તો માલદેએ રૂપાદેના ગુરુ મેઘધારુના રથ પાસે જઈને સીમાડે જ ઉતરી જવા અને ગામડામાં પ્રવેશ ક્યારેય નહીં કરવા દઉં દબાણ કરી મેવાસાના સીમાડે જ રોકાઈ જવા મજબૂર કર્યા. બીજા રથમાંથી રૂપાદે પોતાના સદગુરુનું અપમાન ન થતું સાંભળી પણ માલદેને ખબર ન પડવા દીધી. એ મનોમન વિચારવા લાગ્યા કે માલદે વસન આપીને ફરી ગયા, આવા વસન ભંગી કદી વિશ્વાસ કરાય નહીં. રૂપાદેએ એક શબ્દ બોલ્યા નહીં, પણ મનોમન નક્કી નક્કી કરી લીધું કે આ પુરુષની શાન ઠેકાણે લાવી અને એને ગુરુ મહિમાનું ભાન લાવવું જરૂરી છે. રાજમહેલ ગયા પછી રૂપાદેને ખબર પડી કે માલદેને એક પરણેતર ચંદ્રાવલી નામની રાણી છે અને એક દીકરો પણ છે. મહેલના રંગો રાંગમાં પણ રૂપાદે ભક્તિના રંગે રંગાતા રહ્યા. એક દિવસ પોતાના ગુરુ મેઘધારુ જે ગામડે સીમાડે ઝૂંપડી બાંધીને રહેતા હતા, એમણે રૂપાદેને ભજન સત્સંગનો વાયક મોકલ્યું. માલદે બહુ જ ક્રૂર હતા, પોતાને જવા નહીં દે એવી બીકને કારણે રૂપાદે અડધી રાતે સોરી સુપેથીન એકાદશીના પાઠ કરવા જાય છે. આ બાજુ માલદેની બીજી રાણી ચંદ્રાવલી રૂપાદેને ભજનમાં જાતા જોઈ જાય છે અને એટલે જ માલદેને જગાડે છે. પોતાના સદગુરુ અને ગતગંગા સાથે રૂપાદે ભજનની રમઝટ બોલાવે છે, પરંતુ માલદે પાછળ પાછળ આવે છે. માલદે જેવા ઝૂંપડી પાસે પહોંચ્યા ત્યાં તો પાટની જ્યોત ઝાંખી પડી ગઈ. સદગુરુ મેઘધારુ કહેવા લાગ્યા કે નક્કી કોઈ નુગરો આવ્યો લાગે. આ સાંભળી રૂપાદે કહેવા લાગ્યા કે ક્યાંક માલદે તો નહીં આવ્યા હોય ને? ગુરુજી, મને રજા આપો, મારે જવું પડશે, નહીતર અનર્થ થઈ જશે. બહાર નીકળી ત્યાં તો મોજડી ગાયબ. ઝૂંપડીની અંદર જઈ ગુરુને વાત કરી. ગુરુજી કહે છે મોહથી જડેલી મોજડી, એટલે મોજડી તો મોહાંધ માલદે જ ઉપાડી ગયા લાગે છે. પણ દીકરી, સાધુડાના ઘરમાં જો કોઈ ચોરી કરે કરી શકે જ નહીં. તું ઝૂંપડીની બહાર નીકળ, ત્યાં મોજડી પડી હશે. રૂપાદે મોજડી પહેરી મહેલ તરફ જવા લાગ્યા. ત્યાં સાંકડી શેરીએ ઉભેલા માલદે એનો રસ્તો રોકી ત્રાડ નાખે છે કે આટલી મોડી રાતે ક્યાં ગયા હતા? રૂપાદે નીડર બની માલદે સામે જોઈ રહ્યા. માલદેએ ભેટમાં એક બાજુ સંતાડેલી મોજડી બતાવી અને બીજી બાજુ ખૂંસેલી તલવાર ખેંચી. ત્યાં તો એની નજર રૂપાના પગ ઉપર પડી. એ જ મોજડી હતી અને વળી એક વેત ઊંચી. સદગુરુની કૃપાએ મુઠ્ઠી ઉસેરા ન થઈ એ તો પછી સદગુરુના શરણે જવાનો અર્થ શું? માલદેને ખૂબ નવાઈ લાગી કે હે રૂપાદે, મને જોયા વગર જ તમારા ગુરુ કેમ ખબર પડી ગઈ કે ઝૂંપડીની બહાર નુગરો આવ્યો છે? અને જે મોજડી મારી ભેટમાં ખોસીને લાવ્યો એ તમારા પગમાં ક્યાંથી આવી? મેં તમને મારી સગી આંખે મેઘધારુના ઘેરે પ્રસાદી થાળમાં મૂકતા જોઈ છે, તો પછી આ ફૂલ આવ્યા ક્યાંથી? રૂપાદે કહે છે, માલદે, સદગુરુ મેઘરાજીનો આ પ્રતાપ છે. હે રૂપા, મને પણ સદગુરુના દેશમાં લઈ જાઓ, મારે પણ ગુરુ શરણે જવું છે. રૂપાદેએ કહ્યું કે હું કહું એ સારને તમે મારી નાખો તો હું ઉપદેશ મળે, અને એ વચન આપો કે સારેને મારી જ નાખશો. મોભી દીકરો, ચંદ્રાવલી રાણી, કવલી ગાયનો વાસરો અને રેવત વીર એટલે કે ભાઈ. માલદે તરત જ આ સારેના માથા વાઢી નાખવા તૈયાર થઈ અને મહેલ તરફ જાય છે. ત્યારે રૂપાદે કહેવા લાગ્યા કે હે રાવલ માલા, ગુરુ શરણે જવા માટે દેહના માથા વાઢવાના નથી, પરંતુ તમારા મોહના માથા, મોહરૂપી દીકરાને, વાસના રૂપી રાણીને અને માયારૂપી ગાયનું વાછરડું અને મદરૂપી રેવત એટલે કે ભાઈ તરીકે એને મારવાના છે. જ્યાં સુધી કામ, ક્રોધ, મોહ અને માયાનો વધ નહીં થાય ત્યાં સુધી તમે નુગરા જ રહેવાના. રાવલ મનોમન નક્કી કરી રૂપાદેની સારે શરતોનું પાલન કરવા તૈયાર થાય છે. અંતે રૂપાદે કામી ક્રોધી પતિ માલદેને પોતાના ગુરુ મેઘધારુ પાસે લઈ જાય છે. છેવટે મેઘવાળ મેઘધારુએ માલદેને નિજાર જ્ઞાનનો બોધ આપ્યો. ઉપદેશ લીધા પછી રૂપા અને માલદે ગઢ મહેલમાં નગરમાં જીવનના અંતિમ દિવસ સુધી અવિરત જ્ઞાન મગ્ન રહ્યા. સંવંત સોળસો ને ઓગણીસ એટલે કે ઈસવીસન પંદરસો ને બાસઠમાં રૂપાદે માલદે એમના સદગુરુ મેઘધારુ સહિત કુલ સાત સંતોએ એક સાથે મહેવા નગરમાં લુણી નદીના કિનારે સમાધિ લીધી. આજે પણ આ નિજારી જતી સતીની યાદમાં અહીં ભવ્ય લોકમેળો પણ ભરાય છે.